રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ ભાંડડા, બધા મજામાં છે ને? હવે હમણાં અમારે તો અહીંયા એવું બધું હાલ્યું છે કે કંઈ તમે વાત જવા દ્યો એની. હવે તમે પાછળ પિક્ચર જોતા હશે, મારી પાછળ જે પિક્ચર છે ને, હવે એ વસ્તુ શું થઈ છે કે હમણાં હમણાં અહીંયા બધી તમને ખબર તો છે તમને કે અહીંયાથી માણસોને બધાને હવે વિદાય કરે છે. વિદાય એટલે જે ઇલીગલ માણસો અહીંયા માઇગ્રન્ટ આવ્યા છે બધા બહારથી, હવે એની પાસે નથી પાસપોર્ટ કે એની પાસે કંઈ છે નહીં, અથવા તો ખોટા કાગળિયા કરીને આવ્યા છે, એ બધાને અહીંયાથી હવે વિદાય ધીરે ધીરે કરવા માંડ્યા છે અને ગવર્મેન્ટ થોડીક સ્ટ્રિક્ટ થઈ છે. અને એની પાછળનું કારણ હું તમને કહું છું કે અત્યારે આ જે બધું હાલે છે ને હાલી રહ્યું છે ને એનું હું હવે પ્રત્યાઘાત આવશે અને ભવિષ્યમાં શું થાહે, રાઈટ? હવે આપણે કંઈ એ તો પ્રેડિક્ટ ન કરી શકીએ કે આ જ થશે, પણ કહેવાનો મતલબ કે જે સિચ્યુએશન છે બહુ ખરાબ છે અત્યારે. તો આજે મારે તમને એ વાત કરવી છે કે આ જે અત્યારે થઈ રહ્યું છે ને આ થયું છે, આ હમણાં જો પાછળનું જે આ જે પિક્ચર છે ને પાછળ જે દેખાય છે ને, એ તમને હમણાં જ આ માન્ચેસ્ટરમાં, અમારે માન્ચેસ્ટર અહીંયા બાજુમાં જ થાય, તમને ખબર છે કે માન્ચેસ્ટર અમારે બાજુમાં જ થાય. હવે એ માન્ચેસ્ટરમાં થયું છે આ વસ્તુ, અને માન્ચેસ્ટરમાં થઈ તો થઈ, પણ જેવી ન કરતી એવી થઈ છે. એટલે બે બાજુ માણસો ટૂંકમાં જે રાઈટ વિંગ માણસો કે જે લોકો એમ માને છે કે અહીંયા છે ને આ લોકો બધા જે આવ્યા છે બધા બહારથી બધા, હવે એ લોકો અમારા ઉપર વર્ચસ્વ કરવા માગે છે અને અમને ટેક ઓવર કરવા માગે અને આપણી જે સોસાયટી છે સોસાયટીને આખી વેર વિખેર કરી નાખવા માગે છે. તો એવા બધા જે રાઈટ વિંગ માણસો જે છે ને એ એમ માને છે કે આ લોકોને અહીંયા રહેવું ન જોઈએ, એને એના દેશમાં મોકલી દો તમે. અને ગવર્મેન્ટને એમ કહે છે કે આ તમે એને દેશમાં એના દેશમાં મોકલી દો ભાઈ, અહીંયા આપણા દેશમાં એનું શું કામ એમ, રાઈટ? એટલે એ એના સામે તો એની સામે જે બધા હવે જે આ લેફ્ટ વિંગ એટલે આ જે બહારથી બધા આવ્યા છે બીજા બધા એમ, હવે ઈ સામે ઊભા થઈ ગયા અને બે જૂથ એકબીજા હવે એમ માનો ને કે તમે બાંધવાની અણી ઉપર હતા, પણ એમાં પોલીસ બંદોબસ્ત એટલો જોરદાર હતો એટલે કંઈ એવું બધી કંઈ ઘટના એવું ન બની. થોડી ઘણી જાડી મોટી કંઈ થોડી બની હોય, પણ આમ જનરલી કંઈ ઘટના એવી કોઈ બની નથી. પણ બનત જો હવે પોલીસ એક વખત જો કાયદો છે ને, પોલીસ જરાક મોરું મૂકી દે કોઈ પણ વસ્તુમાં, એટલે કાયદો ટૂંકમાં જો કાયદાનું કામ ન કરે તો આ બધું શક્ય છે. હવે એનું વાત તમને એટલા માટે કરવા માંગુ છું કે આ કઈ રીતે શક્ય છે, તો કે 1981માં 1981માં જે રાયટ થયા હતા, બ્રિક્સન રાયટ, બ્રિક્સન રાયટ ત્યારે આટલા જોરદાર રાયટ થયો હતો, એ લંડનની અંદર થયો હતો. હવે એમાં લંડનની અંદર એ જે રાયટ થયા હતા એમાં બ્લેક પીપલને એક કોઈને એને છે ને કોઈ પોલીસે કઈ કોઈ મારી નાખ્યો હતો એમ, રાઈટ? ને એની સામે આ આખું ભડક્યું હતું, આખું ટૂંકમાં રેસિઝમ ટાઈપ એમ કે બ્લેક અને વ્હાઈટ એમ બે ટૂંકમાં હામ હામે થઈ ગયા હતા અને એની સામે આ રાઇટ થયા હતા. રાઇટમાં લગભગ ત્યારે 7.5 મિલિયન પાઉન્ડનું નુકસાન ગયું હતું. 7.5 મિલિયન પાઉન્ડ, ત્યારની વાત કરું છું, અત્યારની નહીં, ત્યારને. અને 3 દિવસ સુધી આ રાઇટ ચાલુ રહ્યા હતા અને આટલો બધા અને શોપોનો નામ તે બધા નુકસાન કર્યું હતું, લૂંટફાટ થઈ હતી, રાઈટ? ને એ પછી રાઇટ પાછા લિવરપુલમાં પણ થયા હતા, પછી બીજે માન્ચેસ્ટરમાં, બધી જગ્યાએ સ્પ્રેડ થયા હતા ત્યાંથી પાછા. તો ત્યારે રેસિઝમ એટલે કેવી રીતે કે એમ જે પેલાને બિચારાને જે બ્લેક પર્સન હતો, રાઈટ, એને જે મારી નાખ્યો, એની સામે છોકરાને, 12 વર્ષનો કે છોકરો હતો, રાઈટ, અને એને મારી નાખ્યો તો એની સામે એ લોકો એમ કહેતા હતા બધા કે અનએમ્પ્લોયડ હતું, એટલે બહુ હતું, અનએમ્પ્લોયડ હતું, પણ એ કોને તો કે બ્લેક પીપલને કોઈ જોબ નતા આપતા એમ, એટલે રેસિઝમ હતું ટૂંકમાં એમ ત્યારે. અને રેસિઝમ બહુ હતું એમ, ઘણું બધું, કે ત્યારે આ લોકો ઇંગ્લિશ પીપલ એમ જ માનતા હતા કે આ લોકો કોઈ આવા જ રહેવા ન જોઈએ અહીંયા. પણ એ જે બધા બ્લેક પીપલ જે બધા આવ્યા એ બધા આફ્રિકન કન્ટ્રીમાંથી બધા આવ્યા હતા અને આફ્રિકન કન્ટ્રીમાંથી આવ્યા એટલે કંઈ એ એમને એમ નતા આવ્યા, એને બોલાવવામાં આવ્યા હતા અને લઈ આવવામાં આવ્યા હતા અહીંયા કે એ કામ કરે, ટૂંકમાં આપણું એમ કે બધું નોકરી, ટૂંકમાં આપણે કેમ આપણે અહીંયા જે નીચલી કક્ષાનું કામ બધું એને એમ કે એ કામ કરે આપણું એમ, રાઈટ? એટલે એ ટૂંકમાં એ રીતે લઈ આવ્યા હતા એને. તો ત્યારે કંઈ એને સામેથી એ લોકો નહોતા આવ્યા. તો હવે પછી અહીંયા એનું પોપ્યુલેશન ઘણું બધું વધી ગયું હતું અને ઘણા અમુક અમુક જે એરિયા છે એમાં એનું પોપ્યુલેશન ઘણું વધારે હતું. હવે એ લોકોને આ લોકોને બધાને કઠવા માંડ્યું કે આ તો આપણું સર કરી જાય. અત્યારે જે પ્રોબ્લેમ થયો છે એવો જ પ્રોબ્લેમ સોર્ટ ઓફ સિમિલર ત્યારે થયો. અને ત્યારે એમ થયું કે હવે આ સર કરી જાય એટલે એ લોકો જે પોલીસ આખું જે ડિપાર્ટમેન્ટ હતું, જે લો ખરેખર એમ કે એને ટૂંકમાં એ લો એને કોઈ એવો લો હાથમાં લે તો એને સામે એને કાયદેસરના પગલાં લેવા જોઈએ, એને બદલે એ લોકોએ હા મોરું મૂકી દીધું, રાઈટ? અને મોરું મૂકીને ટૂંકમાં એ કોઈ બ્લેક પીપલ કોઈ પણ કમ્પ્લેન કરે તો એની કઈ કમ્પ્લેન લે નહીં, રાઈટ? અને ઇંગ્લિશ પીપલ કોઈ પણ કમ્પ્લેન કરે, રાઈટ, તો એની કમ્પ્લેન લઈને ઓલા લોકોને પકડે, એને પછી હેરાન કરે, એને પ્રિઝનમાં નાખે, આવું બધું થયું હતું એમ. એટલે એને લીધે આ રાઇટ થયા હતા. અને એ પછી ઇન્વેસ્ટિગેશન થયું એટલે એમાં જાણવા મળ્યું કે આ પોલીસની અંદર, પોલીસ સ્ટાફની અંદર રેસિઝમ હતું ત્યારે, એટલે આ બધું થયું હતું એમ. હવે આ મારો નથી, આ મારું કહેવાનું, આ બીબીસી વાળાએ જે મૂક્યું છે અને બીબીસી નું જો આ છે, રાઈટ, એના ઉપર હું તો વાત કરું.
Were building.
In April 1981, for 3 days and 3 nights, fighting occurred on these very streets between police and young black people. And these fights became known as the Brixton Riots, or what locals like to term as the Brixton Uprising.
No, we're trying to get the people.
I was involved in those 3 days and 3 nights of rioting. The damage came to an estimated £7.5 million. But why did these riots happen? For me, the spark was the Deptford Fire. The Deptford Fire was a house party mainly attended by young blacks, which was set alight by someone who we believe was a member of the far right, and no one was ever held accountable. At the time in Brixton, over 50% of young black men like myself were unemployed in the area. Many of us believed that police officers working in Brixton treated us unfairly, especially in their use of the stop and search tactic. Under this law, the police could stop anyone if they believed someone was about to commit a crime. Many young black people like myself at the time felt that we were targeted simply because of the colour of our skin. We felt that we didn't belong and that society did not want us here. The mixture of high unemployment, poor relationships with the police, and rising racial tensions led to more riots all over the UK, including Liverpool, Manchester, Birmingham, and Leeds. It all kicked off. The events in Brixton, 1981, many people see that as just plain violence. But for us who experienced it, we saw it as standing up to a racist police force. After these events, we believe that finally society began to start listening to us and to our concerns. For the first time, black people like myself became leaders of councils, politicians, and community activists.
આ છે, Right? એના ઉપર હું તો વાત કરું છું. તો અત્યારે આ પણ જે થયું છે, રાઈટ, આ અત્યારે હમણાં માન્ચેસ્ટરમાં ગયા સન્ડે ને સેટરડે સન્ડે ના જતું આપણું અન્ય. તો એ લોકો હવે શું કહે છે કે આ લોકો આપણે કે જે બહારથી બધા આવ્યા છે માઇગ્રન્ટ, એ બધા આપણે કે આપણા ઉપર કે હાવી થઈ જાય, હાવી થઈ જાય એટલે ટૂંકમાં આપણો દેશ લઈ લે એમ, એવી એ લોકોને અંદરથી હવે બધાને ઉશ્કેરે અને કહે છે આવા. અને એમાં સ્પેશિયલી જે UK ઇન્ડિપેન્ડન્ટ પાર્ટી જે છે, રાઈટ, યુકેઆઈપી, હવે એ લોકોએ આ સરઘસ કાઢ્યું હતું ત્યાં એમ કે ભાઈ આ દેશ અમારો છે, રાઈટ, ને અમને અહીંયા રહેવા દ્યો, અને ગવર્મેન્ટને કહે છે કે તમે આ લોકોને બધાને પાછા મોકલી દ્યો. તો એની સામે આ લોકો બધા જે બહારથી બધા આવ્યા છે અને એમાં બધા કોઈ એક ખાલી India માટે નથી, કોઈ આ ઇન્ડિયાનું નથી ખાલી, this is between migrant અને અહીંના લોકલ પીપલ. એટલે માઇગ્રન્ટ એટલે દુનિયા આખીમાંથી બધી જગ્યાએથી આવ્યા છે, એમાં તો મિડલ ઇસ્ટમાંથી આવ્યા છે, ઘણા બધા મિડલ ઇસ્ટમાંથી આવ્યા છે, રાઈટ, ટર્કીથી માંડીને સિરિયા ને ઈરાન ને અફઘાનિસ્તાન ને બધે, ટૂંકમાં પાકિસ્તાન ને બધું આવી ગયું, India આવી ગયું, પછી ઓલી બાજુ ફાર ઈસ્ટમાં આવી ગયા, પછી આ બાજુ નાઇજીરિયા નાંદે બધા, ટૂંકમાં બધા બધા દેશોમાંથી આવ્યા, સાઉથ અમેરિકામાંથી આવ્યા છે. તો એ લોકો અને એમાંય પાછી ઇસ્લામ થોડુંક છે ને, ઇસ્લામ વધારે ટૂંકમાં એ લોકો પોતે આખું, કારણ કે એ કલ્ચર એનું કલ્ચર છે ને એ લોકો રાખે છે. આપણે છે તે જનરલી આપણે સોસાયટીમાં મેચ થઈ જાય છે આ લોકો વારે એમ, બરાબર? કે ઇન્ડિયન પીપલને, એમાં હિન્દુ પીપલને તો કોઈ પ્રોબ્લેમ જ નથી ક્યાંય, ગમે ત્યાં જાય ત્યાં એ લોકો એને આપણે કલ્ચર અપનાવી લઈએ. જ્યારે આ લોકોનો એનો જે રિલિજન ધર્મ છે એ ધર્મ જ એને જે ધર્મમાં કહે છે એ રીતે જ રહીએ ને એ રીતે જ કરે બધું, અને આ લોકોનું કલ્ચરમાં એને બહુ હાથી ઘોડાનો ફરક છે. એટલે એ લોકો આમાં ટૂંકમાં છે ને એને ક્યાંય હરખું બંધ બેસતું નથી થતું એમ, અને એ અપનાવી નથી શકતા અને ઇન્ટિગ્રેટેડ નથી થતા, એટલે આ પ્રોબ્લેમ થયો છે. તો આ પછી પ્રોબ્લેમ થયો એટલે એ લોકો ને પછી તો આમાં હામ હામે ટૂંકમાં બે પાર્ટી થઈ ગઈ હતી. એટલે આમાં તો એ પછી આ ખાલી આ એક જ માન્ચેસ્ટરનું નથી, એવા આ સરઘસ અત્યારે બધી જગ્યાએ નીકળે છે. લંડનમાં બહુ મોટું સરઘસ નીકળ્યું હતું અને ત્યારે ઓલા લોકોએ પાછું સામે પેલા લોકોએ પણ કાઢ્યું હતું, કારણ કે ગાઝામાં આજે વોર છે ને ગાઝાવાળાને સપોર્ટ કરતા હતા, એ બધાએ કાઢ્યું હતું. હવે આમાં છે ને ખાલી એવું નથી કે ખાલી માણસો જ કરે છે, આમાં પોલિટિશિયનો એ પોતાનો ભાગ ભજવે બધો. એટલે આમાં કોઈ એક વસ્તુ નથી કે હાલો ભાઈ કોઈ એકને બ્લેમ કરો તમે, હા. એટલે આમાં ઘણું બધું હોય છે અને પ્લસ અમુક અનએમ્પ્લોયમેન્ટ પણ કામ કરતું હોય, રાઈટ? માણસોને કામ ન મળતું હોય એટલે એને લીધે બધો તો એને એમ થાય કે ના ના, આ લોકો આવ્યા એટલે આપણને કામ નથી મળતું. એટલે આમાં ઘણા બધા ફેક્ટર હોય છે, પણ આ એટલે આ હવે ધીરે ધીરે વધતું જાય છે અને વધે છે, એના માટે સામે થઈને જ અત્યારે આ ગવર્મેન્ટ ધીરે ધીરે આવા પગલાં લે છે ને જે ઇલીગલ આવ્યા છે માણસો એને હવે આ તો કહી દીધું, તમને ખબર છે કે ઇલીગલ માણસો કોઈ પણ અહીંયા આવે 10 ફેબ્રુઆરી પછી કોઈ પણ એપ્લાય થાય તો એને અહીંયાનો રાઈટ મળશે નહીં ટૂંકમાં UK માં. હવે આ તો પાક્કું થઈ ગયું છે કે કોઈને જો ઇલીગલ એટલે કાંઈ ગેરકાયદેસર આવ્યા હોય આ દેશની અંદર તો એને અહીંનો રાઈટ નહીં મળે, એનો હક નહીં મળે, એ પાક્કું થઈ ગયું, ગવર્મેન્ટે કહી દીધું, બરાબર? એટલે હવે અને હજી ઘણો સખત કાયદા બનાવવાના છે અને એ પણ એમ કહે છે કે હવે ધીરે ધીરે કે આ જે 5 વર્ષને આપણે જે રાઈટ આપે છે ને 5 નહીં પણ 10 કરી નાખો એમ, રાઈટ? અને એ પણ થશે કદાચ. ને અત્યારે પ્રેશર ગવર્મેન્ટ ઉપર પણ વધતું જાય છે આને લીધે ઘણું બધું એમ. ને પ્રેશરમાં આવી ગઈ છે અત્યારે લેબર ગવર્મેન્ટ પ્રેશરમાં છે, કારણ કે પાછા સામે ઓપોઝિટ પાર્ટી કન્ઝર્વેટિવ પણ એને સામે ઓપોઝ કરે કે આ તમે જે કરો છો ને જે છૂટ આપી છે બધાને, જે અમારી જે પોલિસી હતી કે રૂવાંડાને બધાને મોકલી દેવાના ને બધી એ બધી સ્ક્રેપ કરી નાખી. તો એની સામે હવે અત્યારે આ લોકોએ પગલાં લીધા છે અને ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ જે આખી ટુકડી છે એ બધી જગ્યાએ જાય છે, રેડ પાડે છે અને જ્યાંથી ત્યાંથી ઇલીગલ માણસોને પકડે છે અને પકડીને પછી એને એના દેશમાં રવાના કરી દે છે. એટલે હવે આ કેવું ચાલશે, શું ચાલશે, એટલે હવે નવું છે ને ટૂંકમાં અત્યારે માણસોને અહીંયા આવવું હે તો જો સ્કિલ્ડ વર્કર્સ હશે અને સ્કિલ વિઝા ઉપર કાયદેસર લીગલી જે કંઈ આવે એને કંઈ વાંધો નથી ને એ તો અહીંયા કામ કરી શકીએ, એને કદાચ હકી મળશે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ પ્રોબ્લેમ જનરલી છે કે જે લોકલ પબ્લિક અહીંયા, એટલે બહારથી લોકલ એટલે કે જેને પાસે કંઈ એવું એજ્યુકેશન નથી કે અહીંયા કોઈ એવો એનો ફાળો ન આપી શકે ઇકોનોમિક રીતે કે આ દેશ માટે કંઈ, તો એવા લોકોને આ લોકો વધારે એમ કે બહાર કાઢશે અને એ લોકોને જોતા નથી. ટૂંકમાં કોઈ ક્યાંય ન જોઈએ ને કોઈ વસ્તુ, બરાબર ને? હે, કારણ કે આ લોકો આપણા દેશને, આ જે દેશને આપણે ઇન્ડિયામાં પણ જો આપણા દેશને કામ ન લાગે કોઈ માણસ અને કંઈ કામ ન આવતું હોય ને ખાલી મફતના રોટલા આપણું ખાતું હોય તો આપણે કહીએ ને કે ભાઈ હવે બહુ થઈ ગયું, એટલા દી ઘણા એમ તમે રહી લીધું. તો એવું જ અહીંયા પણ અત્યારે એવું જ છે કે ભાઈ તમે અહીંયા અમારા કાંઠીકને અહીંયા આવીને અમારે માથે પડો, રાઈટ, ને ટેક્સ પેયરના પૈસા તમને આપવા પડે, એવું કામ ભાઈ, કઈ કારણ, રાઈટ? કમાઈએ અમે અને તમે અહીંયા બેઠા બેઠા ખાઓ તો એ તો પોસાય નહીં કોઈની. એટલે આવું છે. એટલે ઘર જમાઈ હવે કઈ માણસો રાખવા, આ કઈ કહે છે કે તમે અહીંયા આવ્યા હોય તો તમને ઘર જમાઈ અમારે રાખવા નથી. એટલે આવી પરિસ્થિતિ છે. અને હવે જોઈએ છે ગવર્મેન્ટ અને સામે કેવા પગલાં લે છે અને કેવા કાયદા બનાવે છે અને કેવા રૂલ્સ આગળ આ ઉપર જાય છે અને કેવી આની અંદર હું હવે નવું કંઈક થશે તો ખરી, ડેફિનેટ થવાનું છે પાકું, રાઈટ? કારણ કે આવીને આવી રીતે તો નહીં હાલે, આવી રીતે હાલશે તો બ્રિટન નહીં રહે એમ કહેવાનો મતલબ, રાઈટ? એટલે આના માટે કંઈ કરવું તો પડશે જ, ગવર્મેન્ટને કોઈ પગલાં લેવા પડશે અને લેહે એવું લાગે છે. પણ હવે જોઈએ આગળ, હવે ટાઈમ will ટેલ, આપણે કંઈ કહી ન શકીએ. પણ એટલા માટે મેં કીધું ચાલો આજે તમને આ વાત કરું કે હવે આ પરિસ્થિતિ અહીંયા યુકેમાં આવી રહી છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો આવજો ભંડેડા.